vadodara શહેરના બાપોદ વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે લવ જેહાદના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીને vadodara શહેર બાપોદ પોલીસ ટીમે ગણતરીના કલાકોમાં પકડી પાડી તેની ધરપકડ કરવામાં આવી છે. vadodara શહેરના બાપોદ વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. મોહસિન પઠાણે પોતે મનોજ સોની તરીકે ઓળખ આપીને તેત્રીસ વર્ષીય બે સંતાનની માતાને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરી લીધા હતા. આરોપીનું જુઠ્ઠાણું યુવતી સામે આવી જતા આરોપીએ યુવતી સાથે મારઝૂડ કરી પોતાની પત્ની પાસે નાસી ગયો હતો. પીડિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. ડીસીપી પન્ના મોમાએ જણાવ્યું હતું કે આરોપી યુવક મોહસિને નામ બદલીને મહિલા સાથે હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કર્યા હતા અને ત્યારબાદ મહિલાને તેની ઓળખ થઈ જતા મહિલા અને તેના બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે દબાણ કર્યું હતું અને મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યું હતું. આ મામલે આરોપી મોહસિનની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખાણ આપેલી હતી, જે હકીકતે એ વ્યક્તિનું નામ મોહસિન અયુબ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે. એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગના કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ કરેલ થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા. સને બે બે હજાર બાવીસથી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા. બેનને જાન્યુઆરી મહિનાની ચૌદમી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી. ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાનું શરૂ કરી, એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા. જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે. આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે. બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે નેવું હજારની, જેના હપ અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે, જેના હપ્તા બેન પોતે ભરે છે. ઉપરાંત એક લાખ રૂપિયા પણ બેનની જોડેથી એણે લીધેલા છે. આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે
અને કંઈક સરકારી નોકરી.
અને જે રેલવેમાં સરકારી નોકરી કરે છે, જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આવી અન્ય મહિલાઓ માટે આપણે શું સંદેશ આપશો?
આ બાબતે હું જરૂર એવું કહીશ કે જ્યારે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને તમે એની સાથે આગળ વધો, કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી તેણે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું, અને બેને વધારે તપાસ નહોતી કરી. બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય, પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાતરી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ.